કેશોદ તાલુકામાં ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાના આગમનના એંધાણ જોવા મળતા હતા ને પચીસ જૂનથી છૂટાછવાયા છાપટાથી ખેડૂતો નિરાશ થયા હતા અને ગત વર્ષે ચોમાસાના પ્રારંભે જ દસ ઇંચ વરસાદ થયો હતો, જ્યારે આગામી વર્ષે મેઘરાજાએ ક્યાંક ને ક્યાંક અમી છાટણા કર્યા હતા. હાલના વર્ષે ત્રણ તબક્કામાં વાવણીના શ્રી ગણેશ થયા હતા ને હાલના વર્ષે દર વર્ષની સરખામણીએ ચાર ગણી આગોતરી મગફળીનું વાવેતર ઓછું થયું હતું ને વાવણી લાયક વરસાદ ન થતા છૂટોછવાયો વરસાદ થતા હાલના વર્ષે વાવણીમાં પણ છૂટોછવાયો વરસાદ થયા બાદ ગત રાત્રિથી મેઘરાજાનું સર્વત્ર આગમન થયું હતું ને કેશોદ તાલુકામાં ગત રાત્રિથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે મોસમનો કુલ સાડા સાત ઇંચ વરસાદ થયો છે અને છેલ્લા એક દિવસથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ને મેઘ સવારીથી ખેતરમાં રસ્તાઓમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે ને કેશોદ તાલુકામાં મોટાભાગનું વાવણી કાર્ય પૂર્ણ થયું છે, જ્યારે થોડા ખેડૂતોને વાવણી કાર્ય બાકી હોય ત્યારે મેઘરાજાની અવિરત મેઘ સવારીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.